તાલુકાના નવા ગળોદર ગામે વન વિભાગ દ્વારા ભારે જહેમત બાદ દીપડો પાંજરે પુરાયો. માળિયાહાટી તાલુકાના નવો ગળોદર ગામમાં ગઈકાલે રાત્રે ગરનાળામાં દીપડો દેખાતા ગામ લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો. માળિયાહાટીના તાલુકાના નવા ગળોદર ગામમાં ગઈકાલે રાત્રે ગરનાળામાં દીપડો દેખાતા ગામ લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો અને ગામ લોકોએ માળિયા વન વિભાગની જાણ કરતા આરએફઓ શ્રી ચૌધરી, ફોરેસ્ટર હર્ષુખભાઈ સોલંકી, ડામોરબેન ઝોરાબેન, અમિતભાઈ ચુડાસમા, ડોક્ટર અર્થ મહેતા અને ગામ લોકોએ આખી રાત મહેનત કરી દીપડાને પાંજરે પૂરવામાં સફળતા મળી હતી. દીપડો પાંજરે પુરાઈ જતા લોકોએ રાહતનો શ્વાસ લીધો. દીપડાએ શીમાર ગામે એનિમલ કેર સેન્ટર ખાતે મોકલી આપ્યો હતો. માળિયાહાટીના તાલુકાના નવા ગળોદર ગામમાં ગઈકાલે રાત્રે ગરનાળામાં દીપડો દેખાતા ગામ લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો અને ગામ લોકોએ માળિયા વન વિભાગની જાણ કરતા આરએફઓ શ્રી ચૌધરી, ફોરેસ્ટર હર્ષુખભાઈ સોલંકી, ડામોરબેન ઝોરાબેન, અમિતભાઈ ચુડાસમા, ડોક્ટર અર્થ મહેતા અને ગામ લોકોએ આખી રાત મહેનત કરી દીપડાને પાંજરે પૂરવામાં સફળતા મળી હતી. દીપડો પાંજરે પુરાઈ જતા લોકોએ રાહતનો શ્વાસ લીધો. દીપડાએ શીમાર ગામે એનિમલ કેર સેન્ટર ખાતે મોકલી આપ્યો હતો. પંકજ કારિયાનો રિપોર્ટ, S nine news, Maliya Hatina. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.